ભરૂચના ઝઘડિયાના ધારાસભ્ય છોટુભાઈ વસાવાએ ભાજપ અધ્યક્ષ અમિત શાહ સહિત 5 સરકારી અધિકારીઓ સામે માનહાનિનો દાવો કર્યો છે. વીરવાડી હત્યા કેસમાં નિર્દોષ છુટકારો મેળવનાર છોટુ વસાવાએ તેઓની આ કેસમાં ખોટી અટક કરવા બદલ આ દાવો કર્યો છે. વસાવાએ અમિત શાહ સહિત જે તે સમયે ભરૂચ જિલ્લાના પોલીસ વડા GS Malik, તે સમયના ભરૂચ જિલ્લા કલેક્ટર, રાજ્યના chief secretary, SIT PI Mini Joseph જેવા ઉચ્ચ અધિકારીઓ સામે રૂપિયા 5 કરોડનો માનહાનિનો દાવો કર્યો છે. ANKLESHWAR ના મુખ્ય સિવિલ જજની કોર્ટમાં આ કેસ કરાતા ભરૂચના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે.
કોર્ટમાં દાવો કર્યો છે અમારી જાનહાનિ અને જે અમને નુકસાન થયું છે આબરૂનું, એટલા માટે અને અમારું અસ્તિત્વ જે મિટાવી દેવા માંગતા હતા સરકાર દ્વારા, એની સામે અમે દાવો કર્યો છે. પોલીસ કેસ પણ અમે કરવાના છે, કેમ કે અમારો તો કોઈ વાંક ગુનો હતો નહીં, છતાં આવી રીતના એક ધારાસભ્યને પકડીને મૂકી દેવો. અને મને જ્યારે ડીએસપી સમક્ષ હાજર કરવામાં આવ્યો ત્યારે સામેથી ફોન આવે છે, અમિત શાહ, જગ્યા નક્કી કરીને એન્કાઉન્ટર કરી નાખો, એ જાતની વાત થતી હોય, અમારી સલામતી ક્યાંથી હોય?
જનતા દળ યુનાઇટેડના પ્રદેશ પ્રમુખ અને ઝઘડિયાના ધારાસભ્ય છોટુભાઈ વસાવાના એડવોકેટ ધીરજભાઈ પરમારે સમગ્ર કાર્યવાહી અંગે માહિતી આપી છે. વકીલે ધારાસભ્ય છોટુભાઈ વસાવાની અટકાયત રાજકીય કિન્નાખોરી રાખી કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું.
એમાં એ છોટુભાઈ કહેશે, છોટુભાઈને જે અનુભવ થયો છે એ કહેશે, એમાં છોટુભાઈને ધરપકડ કરીને ઝઘડે લઈ જવા જોઈએ, જેને સીધા ડીએસપી ઓફિસમાં લઈ જવામાં આવેલા અને ત્યાં આ મલિકની ઉપર અમિત શાહનો ફોન આવ્યો અને મલિકે કીધું કે પકડી લાવ્યા છે. અમિત શાહે કીધું કે ભાઈ એને પતાવી દો, એટલે કે હું હવે જગ્યા શોધીએ છીએ. આ પ્રમાણેનો બનાવ બનેલો, એટલે અમિત શાહને પણ આમાં પાર્ટી બનાવેલી છે.
ધારાસભ્ય છોટુભાઈ અમરસિંહ વસાવાએ તેમની આબરૂને થયેલ નુકસાન, આર્થિક નુકસાન, શરીર સ્વાસ્થ્યને થયેલ નુકસાન, ચૂંટણીમાં થયેલ નુકસાન પેટે આ દાવો માંડ્યો છે. ભરૂચથી Bharat Chudasama, bureau report, VTV news.